એકસો અડતાલીસમી રથયાત્રા માટે પીએમ મોદીએ પ્રસાદ મોકલ્યો. પીએમ મોદીએ દાડમ, જાંબુ, મગ, કાકડી, ડ્રાય ફ્રૂટ અને ફ્રૂટ્સ સહિતનો પ્રસાદ મોકલ્યો છે. દર વર્ષે પીએમ મોદી રથયાત્રા પહેલા પ્રસાદી મોકલે છે. છેલ્લા બાર વર્ષથી વડાપ્રધાન આ પ્રસાદી મોકલે છે. નરેન્દ્ર મોદી મુખ્યમંત્રી હતા ત્યારે પણ તેઓ પ્રસાદી મોકલતા હતા. પીએમ બન્યા બાદ પણ બાર વર્ષથી તેઓ સતત પ્રસાદ મોકલે છે.
આવતીકાલે ભગવાન જગન્નાથજીની એકસો ને અડતાલીસમી રથયાત્રા નીકળવાની છે, ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભગવાન જગન્નાથજી માટે પ્રસાદી છે તે મોકલી છે. તમે જોઈ રહ્યા છો કે મગ હોય, ડ્રાયફ્રૂટ હોય, ફ્રૂટ હોય, દાડમ હોય, જાંબુ હોય, આ તમામ પ્રસાદી છે તે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મોકલી છે. મહત્વનું છે કે છેલ્લા બાર વર્ષથી વડાપ્રધાન છે તે ભગવાન જગન્નાથજીને આ રીતે પ્રસાદી છે તે મોકલે છે. તેઓ જ્યારે અહીંયા મુખ્યપ્રધાન હતા ત્યારે પણ પ્રસાદી છે તે મોકલતા હતા અને તેઓ હવે જ્યારે વડાપ્રધાન બન્યા છે ત્યારે વડાપ્રધાન બન્યા બાદ પણ તેઓ દર વર્ષે રથયાત્રામાં ભગવાન જગન્નાથજીને પ્રસાદી છે તે મોકલતા હોય છે. ત્યારે તમે જોઈ રહ્યા છો કે વડાપ્રધાને ભગવાન જગન્નાથજી માટે આ પ્રસાદી છે તે પ્રસાદી મોકલી છે. અલગ અલગ પ્રકારના ફ્રૂટ, ડ્રાયફ્રૂટ સહિતની જે પ્રસાદી છે તે વડાપ્રધાને મોકલી છે. કેમેરામેન રીતેશ સુથાર સાથે દીપેન પઢિયાર, news capital, Ahmedabad.